જય માતાજી મિત્રો, Visnagar તાલુકાના સદુથલા ગામે કૈલાસ ટેકરી ઉમેદપુરી બાપુના મંદિરે મહંત શ્રી પ્રયાગપુરી બાપુ પર અજાણ્યા માણસો દ્વારા ભયાનક હથિયારો વડે ઘાતક હુમલો થયો, જેની જાણ ગુજરાતના કેબિનેટ મંત્રી અને Visnagarના ધારાસભ્ય એવા શ્રી ઋષિકેશભાઈ પટેલને જાણ થતાં તે તાત્કાલિક ધોરણે મહંત શ્રી પ્રયાગપુરી બાપુની મુલાકાતે દોડી આવ્યા હતા અને એમના ખબર હાલચાલ પૂછ્યા હતા.
1:45 વાગે તો લઘુશંકા કરીને આવ્યો. આ એ મોબાઈલ ચાર્જમાં હતો ને તે લઈ અને હું આ ઉઠો એટલે મને આંખ મળી, મારી આંખ મળી એટલે મોબાઈલ હાથમાં લઈ ગયો. એટલે આયા નહીં ને પેલા અહીંથી મોબાઈલ ખેંચો, મારી ખેંચો એટલે હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો, મેં કીધું જોયું તો સીધી એને અહીંયા મારી પાસે ધોકો માર્યો. પછી તલવાર હતી, તલવાર અહીંયા વાગી. પછી મેં સીધી અહીંથી છે ને આ પડી કાઢી, પછી ઠોકું હતી, પછી આગળ ગયો તો પછી ભાગ્યા બધા. અને પછી તો બધા નીકળી ગયા.
કયા ઈરાદા એ ખબર નથી.